નમસ્કાર ખેડૂત મિત્રો, આજના બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. જીરું 4300થી 4900, એરંડા 765થી 1150, સૈણા 1170થી 1287, મેથી 1060થી 1145, તુવેર 1000થી 1625, ધાણા 1050થી 1135, જુવાર 450થી 806, વરિયાળી 935થી 1435, તલ સફેદ 2215થી 2625, ઘઉં ટુકડા 450થી 559, મગફળી 960થી 960, કપાસ 1451થી 1552. તો મિત્રો, આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર.
તો મિત્રો, આવા નવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ પર.